વહુએ ચોરી કરવા માટે પગ મૂક્યો, પરંતુ એના હાથમાં આવી ગયેલી વસ્તુએ તેનું જીવન બદલી નાખ્યું. લીલાબેન તેમના સાસુ હતા. તે વિધવા હતા, પણ ખૂબ જ કડક સ્વભાવના હતા, પરંતુ ભાવુક મહિલાઓમાંથી એક હતા. જયશ્રીબેન તેમની વહુ હતી. તે અભ્યાસમાં તેજસ્વી હતી, પરંતુ પરિસ્થિતિઓના કારણે રસ્તાઓ ભટકી ગઈ હતી. જયશ્રીના પતિનું નામ વિજય હતું. તે નોકરી માટે વિદેશમાં ગયેલો હતો. ઘરમાં લીલાબેન અને જયશ્રી માત્ર બે સ્ત્રીઓ જ રહેતી હતી. ભલે ઘર એક હતું, પણ દિલ અલગ હતા. લીલાબેનને વાલ હતું, પણ બતાવતી ન હતી, અને જયશ્રીને એવું લાગતું કે એની મહેનતની કદર થતી નહોતી. એક દિવસ ઘરમાં નોટોના થપ્પા અને દાગીના નીકળી આવ્યા. કોઈને ખબર નહોતી કે આ બધું કમરામાં ક્યાં અને શા માટે છુપાવવામાં આવ્યું હતું. પણ જયશ્રીને ખબર હતી, કેમ કે તે ગમે ત્યારે ઘરમાં કામ કરતી હતી અને ટપકતી નજરે બધું જોયા કરતી. એક રાત્રે જયશ્રી પોતાના રૂમમાંથી ચૂપચાપ ઉઠી. એની આંખો સાસુના ઓરડામાં ઘૂસી ગઈ. લીલાબેન ભર ઊંઘમાં હતા. જયશ્રી ધીમા પગલે સાસુના ઓરડા તરફ વધી. એની આંખો લક્ષ્યાંક પર હતી. એ જૂના પિત્તળના કબાટ, જે પાછળથી લાકડાથી બંધ હતો. કબાટમાંથી ધીમેથી સાફે સાફે વસ્તુઓ કાઢતી ગઈ. તેમાં ઘણા દાગીનાની નકલ, જૂના કપડાઓ, એક જૂનો સૂટકેસ અને વધુ શોધતા તેને એક મળ્યો જૂનો લાલ રંગનો લિફાફો. તે એક પત્ર હતો. તેમના હાથ કંપી ગયા, પણ જયશ્રીને લાગ્યું કે કદાચ એમાં કોઈ જૂના બિલ કે ડોક્યુમેન્ટ હશે, એટલે તેમણે ખોલ્યો. પત્ર ખોલતા જ લખેલું હતું, માફ કરજે, હું કદાચ એ વાત તને કહી ના શકી. જયશ્રી મારી સગી દીકરી છે. હા, એ જ દીકરી જેને તું દીકરાની પત્ની બનાવી ઘરમાં લાવવાનું નક્કી કર્યું. એને આ લગ્નની પાછળની હકીકત ખબર નથી. જયશ્રી પછડાટી ખાઈ ગઈ. એના હાથપગ ધ્રૂજવા લાગ્યા. એને વિશ્વાસ ન થયો કે આ માટે સાસુ કહેવાતી મહિલાએ આખી જિંદગી એક રહસ્ય તરીકે જીવી છે. એના હાથમાં દાગીનાની બેડી નહીં, પણ હકીકતની સળિયાની પડી ગઈ. પછી પાછળથી અવાજ આવ્યો, જયશ્રી, તું અહીં? એટલું બોલતા જ જયશ્રી ગભરાઈ ગઈ. આ લિફાફો ક્યાંથી મળ્યો? લીલાબેન ઊંઘમાંથી જાગી ગયા હતા. તેમના આંખોમાં આશ્ચર્ય અને ડર બંને હતા. હવે જયશ્રીના આંખોમાં આંસુ હતા. સાસુમા, નહીં કહો હવે કે આ બધું શું છે? તમારું હૃદય તો હવે જાણે મારી મા જેવું લાગે છે. લીલાબેન એક ક્ષણ માટે ચૂપ રહ્યા. પછી ધીમે ધીમે આગળ આવ્યા અને એની આંખો પણ ભીની હતી. હું તને કહી ના શકી દીકરી, પણ તું મારી ભાભીનું ધબકતું હૃદય છે. હવે તને વહુ નહીં, પણ દીકરી કહીશ. સાસુ અને વહુ બંને હસ્યા. સાસુ અને વહુ વચ્ચે રહેલું ભેદ આજે ખુલ્લું પડે છે, પણ સાસુનું હૃદય કચવાઈ જાય છે. વહુનું ચોરી કરવાનો ઈરાદો કેમ કર્યો હશે? લીલાબેનના મનમાં અનેક વિચાર આવે છે, પણ જયશ્રીએ પતિના દુઃખદ વર્તનથી છૂટવાનો રસ્તો શોધવાનો પ્રયાસ કર્યો હતો. એ પત્રમાં પ્રેમ, પાપ અને પરિસ્થિતિઓના વેદનાનો મિલાપ હતો. શું લીલાબેન જયશ્રીને સમજે છે કે ઘરમાંથી કાઢી નાખે છે? શું વિજય પતિને આ રહસ્યની જાણ થાય છે કે ઘર ભાંગે છે કે એક નવો સંબંધ ઊભો થાય છે? આગળ જાણીએ. જયશ્રીને મળેલો પત્ર અને રિપોર્ટ એના જીવનની હકીકત બદલી નાખે છે. એને ખબર પડે છે કે એ એની સાસુ લીલાબેનની ભાભી મનીષાની સગી દીકરી છે. લીલાબેન પણ હકીકત સામે ઊભી રહે છે. ભીતરના ઘાવ ફરીથી જીવંત થઈ ગયા છે. સવારનો સમય, ભીંજાયેલા હૃદયો વચ્ચે શાંત વાતચીત ચાલે છે. લીલાબેન અને જયશ્રી દીવાનખંડમાં શાંત બેઠા છે. પત્રો, રિપોર્ટ, આખું ભીંત ઘર અંદરથી તૂટી ગયું છે, પણ સંબંધની ફરીથી ભીત ઊભી થાય છે. લીલાબેન કહે છે, મને માફ કર દીકરી, તને વહુ બનાવીને લાવતી વખતે હું જાણતી હતી કે તું મનીષાની દીકરી છે, પણ તને કોઈ રીતે વિજયના જીવનમાં સ્થિર બનાવવી એ જ મારો ઉદ્દેશ્ય હતો. હું તો ફક્ત એ માંગતી હતી કે તું એ જ પ્રેમ અને શાંતિથી જીવી શકે જે તારી માતા માટે અપૂર્ણ રહી ગયો. જયશ્રી કહે છે, સાસુમાં નહીં, હવે તો તમે મારા માટે મમ્મી છો. હું માત્ર તલાશમાં હતી એક શાંત જીવનની, પણ એ મળી ગયું છે. તમારી સામે ખુલીને હવે પૈસાની નહીં, પ્રેમની જરૂર છે. તે સમયે જ વિજયનો કોલ આવે છે, માં, હું આવતા સપ્તાહે પરત આવી રહ્યો છું. કેટલીક વાત કરવી છે જયશ્રી સાથે. આ વાત સાંભળીને લીલાબેનના ચહેરા પર ઉદાસી આવી ગઈ. એ જાણતી હતી કે વિજય પોતાના માઇન્ડથી ચલાવતો પતિ હતો. તે જયશ્રીને પ્રેમ કરતાં વધારે શંકા કરે છે. તે જયશ્રીને ક્યારેય સમજી શક્યો નહોતો. હવે પુત્ર માટે નહીં, પુત્રી માટે લડી રહી હતી. વિજય ઘરમાં પ્રવેશ કરે છે. તેમને ઘરની અંદર વાતાવરણ બદલાયું હોય તેવું લાગે છે. એ જાણે છે કે કંઈક અજાણું થઈ ગયું છે. લીલાબેન આગળ આવે છે અને વિજયને બધી વાત કહી નાખે છે. પત્ર, મનીષા, ડીએનએ, સંબંધ, બધું. વિજય એક ક્ષણ માટે ચોંકી જાય છે, પણ પછી જે બોલે છે એ કોઈને આશા ન હતી. તમે મને મારા બાળપણથી એક પ્રેમ વગર ઉછેર્યો છે, પણ હવે જયશ્રી સામે મારી કોઈ રીતે ઈચ્છા ન રહી. હું એને એ પ્રેમ આપી ન શક્યો જે એને મળવો જોઈતો હતો. હું એને મુક્ત કરું છું. એની ઈચ્છાથી એમને જીવવા દો. જયશ્રી આ બધું સાંભળે છે. જયશ્રી શાંત છે. આંખોમાં કોઈ પ્રશ્ન નહીં, માત્ર શાંત છે. લીલાબેન અને જયશ્રી એક સાથે રસોડામાં છે. લીલાબેન પોતે ક્યારેક જેને વહુ માનતી હતી, આજે એને દીકરી કહી મોંઘી સાડી પહેરાવી રહી છે. ઘર તૂટ્યું હતું, પણ દિલ ફરી મળ્યા. હવે જયશ્રી માટે એક નવું સવાર છે. મા સાથે, વિના કોઈ ડર, વિના કોઈ બંધન, અને બધા શાંતિથી જીવવા લાગ્યા હતા. તો મિત્રો, આ વાર્તામાં ચોરીનો ઈરાદો સાચો પ્રેમ ઉગારી શક્યો હતો. સંબંધો જ્યાં તૂટે છે ત્યાંથી જ તો સાચી શરૂઆત થાય છે. વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આભાર.